મનસુખભાઈ માટે બધા કહે કે બહુ ગરમ છે, બહુ ગુસ્સો કરે છે, પણ હું એને અભિનંદન આપું છું કે લડે છે કોના માટે? ગરીબ લોકો માટે, કાર્યકર્તા માટે. કોઈ પણ અધિકારી ગમે તેવો મોટો હોય, કોઈ પણ ચમરબંધ હોય, એની સાથે અથડાવામાં મનસુખભાઈ ક્યારેય ચિંતા કરતા નથી. પોતાના ભવિષ્યની પણ ચિંતા કરતા નથી, પોતાના રાજકીય કારકિર્દીની ચિંતા કરતા નથી. મારા કાર્યકર્તાને અન્યાય નહીં થવું જોઈએ, મારા વિસ્તારના લોકોને અન્યાય નહીં થવું જોઈએ, એવા એકમાત્ર ઉદ્દેશ સાથે એ તાકાતથી કામ કરે છે. એવા મનસુખભાઈને જીતાડવાનો જસ તમને મળવાનો છે. અને મને વિશ્વાસ છે કે આવો એક કાર્યકર્તા, લડાયક કાર્યકર્તા, કાર્યકર્તાના હિત માટે મિનિસ્ટરને પણ છોડી દેનાર આવા કાર્યકર્તા આપણી વચ્ચે છે. એને જીતાડવાની જવાબદારી તમારા બધાની છે.